એટલે અત્યારે સરકાર જેની છે ને, જેના જેની જાનમાં બેઠા હોય ને એ વરરાજો ગમે તે હોય તો એના ગીત ગવાય, બીજાના ગાવા જઈએ ને તો એમાં કઈ મજા ન આવે. એમ અત્યારે સરકાર છે તો એની સાથે આપણે જોડાવવું જોઈએ.
જેમની જાન જતી હોય તેમના ગીત ગાવાના હોય, બીજાના ગીત ગાઈએ તો સારા ન લાગીએ. આ કહેવત અને આ વાત કુંવરજી બાવળિયાના મોઢે જેટલી શોભે છે એટલી લગભગ અત્યારે કોઈ બીજાના મોઢે નહીં શોભતી હોય અને લાગુ પણ કુંવરજી બાવળિયા માટે એટલી જ લાગુ પડે છે, કારણ કે વાવની ચૂંટણી પ્રચારના છેલ્લા દિવસો ચાલી રહ્યા હતા, છેલ્લી કલાકો ચાલી રહી હતી અને એ જ દરમિયાન કુંવરજી બાવળિયા છે એ કોળી ઠાકોર સમાજને મનાવવા માટે અને સ્વરૂપજી ઠાકોરને જીતાડવા માટે તેઓ પ્રચારમાં ગયા અને એ પણ એક ખેતરની અંદર આજે આખી બેઠક છે તે કરવામાં આવી. એટલે આ શબ્દ કુંવરજી બાવળિયા માટે એટલે શોભે છે, કારણ કે છેલ્લી ઘડીના પ્રચારમાં ન જવાનું હોય, જો તમારે જીતાડવા હોય સ્વરૂપજી ઠાકોરને, કોળી સમાજને એટલે કે કોળી ઠાકોર સમાજને એક કરવો હોય તો તમારે ત્યાં ધામા નાખવા પડે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. કુંવરજી બાવળિયા માટે આ શબ્દ એકદમ શોભે એવા છે, કારણ કે છેલ્લી ઘડીના પ્રચાર માટે તેઓ ગયા હતા. એમને એ પણ નહોતી ખબર કે હવે પ્રચારના કેટલા દિવસો બાકી છે અને સ્વરૂપજી ઠાકોરને જીતાડવા માટે ગયા હતા. Geniben thakor પાસે આ બેઠક હતી એટલે તેમની પાસેથી લઈ આવવા માટે ભાજપ તનતોડ મહેનત કરી રહ્યું છે. દિલ્હીથી છે કેન્દ્રીય મંત્રીઓ પણ અહીંયા ધામા નાખવા આવ્યા હતા. કુંવરજી બાવળિયા છેલ્લી ઘડીના પ્રચારમાં ગયા હતા એટલે ત્યાં તેમણે કહેવત કહી છે કે જેમની જાન જતી હોય તેમના ગીત ગાવાના હોય, એટલે કે ભાજપે સ્વરૂપજી ઠાકોરને ટિકિટ આપી છે તો આપણે સ્વરૂપજી ઠાકોરને જીતાડવાના છે. Geniben thakor આપણો ભૂતકાળ છે, એ વાવના ધારાસભ્ય બે વખત રહી ચૂક્યા છે. આ વખતે ઠાકોર સમાજનો ચહેરો મેદાને છે. જેમની સરકાર હોય, જો તમારે કામ કરાવવા હોય, જો તમારે કામ અપાવવા હોય તો પણ તમારે જેમની સરકાર હોય, જે સત્તામાં હોય તેમને ચૂંટીને મોકલવા પડે. અને પહેલા તો તેઓ ગેનીબેન ઠાકોરનું નામ નથી લેતા અને પછી ગેનીબેન ઠાકોરને કહી દે છે કે ચલો વાત થઈ ગઈ છે તો નામ પણ લઈ દઉં. ગેનીબેન ઠાકોર લોકસભામાં જતા રહ્યા, હવે જે છે એમની વાત કરો, સ્વરૂપજી ઠાકોરને જીતાડો. એટલે કુંવરજી બાવળિયાને છેલ્લી ઘડીનો પ્રચાર યાદ આવ્યો, ગેનીબેન ઠાકોરને હરાવવા માટે અને સ્વરૂપજી ઠાકોરને જીતાડવા માટે મેદાને આવ્યા. સૌથી પહેલા તો જે કુંવરજી બાવળિયાએ લોકોને અપીલ કરી છે, સ્વરૂપજી ઠાકોર માટે શું વાત કહી છે તે પણ સાંભળીએ.
વાવ બાબર વિધાનસભાની પેટા ચૂંટણીનું આ મતદાન છે. એક દિવસ બાકી રહ્યો છે, કાલનો દિવસ.
મીટિંગ ચાલુ છે.
જોગાનું જોગ અમે વચ્ચે ભાભર ને સુઈગામને બે જિલ્લા પંચાયતની સીટોમાં આવ્યા હતા બે અઠવાડિયામાં. ફરી આજે પણ તમને બધાને મળવા માટેનો મોકો મળ્યો છે. આ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત આ રાધનપુરમાં જ્યારે લડતા હતા ને પહેલી વખતે, ત્યારે હું એના પ્રચારમાં પછી એનું રાજીનામું આપ્યું અને બાપુ ત્યારે મેં રાધનપુર જોયેલું, એટલે ત્યારથી આ લવિંગજીભાઈને ઓળખીએ છીએ. એવા આદરણીય આપણા ધારાસભ્ય લવિંગજીભાઈ, પછી આપણા મહામંત્રી જેમણે જિલ્લા પંચાયત કઈ સીટ કીધી એમાં હું આવ્યો.
ઠાકોરની સીટ એકત્રીસ હજાર ઠાકોર.
હા, બધા રાતે ખાટલા પર બેઠક કરીએ ચાર તો એટલે કાનજીભાઈ, વસંતભાઈ, કાકાના નામ ભૂલાઈ ગયું.
સોનાજી.
સોનાજી.
જયંતિ તમારા ભાઈ.
જયંતિ, આ જયંતિ નામ ભૂલાઈ ગયું. વાડીમાં એક વખત લઈ ગયા. અહીંથી બધા સરપંચ શ્રી સૌ આગેવાન ભાઈઓ અને બહેનો, આમ તો હમણાં અહીંથી
એ એ જલા નહીં.
તમે આ વિસ્તારવાળા આ વખતે આપણા માટે તક અને મોકો છે. ભારતીય જનતા પક્ષમાંથી જે ઉમેદવાર ચૂંટણી લડી રહ્યા છે swarupji thakor, સામેના જે કઈ લડે છે એને આપણે નામ નથી લેવા, પણ આ બે લોકસભામાં જે થયું એમાં ક્યાંય કોઈ પાછું ફરીને જોતા નહીં.
આવો તો
એ વાત ગઈ ગઈ, જ્યારે તમે જે કંઈ કરવાનું હતું ત્યારે કર્યું. પણ આ વખતે જે આપણા માટે બક્ષી પંચના અને એમાં ઠાકોર સમાજ માટેનો આ એક મોકો છે જેને આપણને ભારતીય જનતા પક્ષમાંથી ઉમેદવારી કરવા માટેનો મોકો આપ્યો, તક આપી છે. રાજ્યમાં સરકાર કોની છે? તો કે ભારતીય જનતા પક્ષ. કેન્દ્રમાં સરકાર ભારતીય જનતા પક્ષ. મોટાભાગની તાલુકા જિલ્લા પંચાયતો આખા રાજ્યમાં છે એ ભારતીય જનતા પક્ષ. આપણે અમારી બાજુ સૌરાષ્ટ્રમાં એવું કહીએ કે આપણે પેલું વાવોલતા, વાવોલ એટલે ખબર ને, પેલું આપણે ઘોડી ઉપર ઉપણીએ શું કહીએ, વાવોલીએ ને,
હોળી
અમારે ત્યાં વાવોલીએ એટલે પવનની ઉપણીએ, પવનની દિશામાં ઉપણે.
અમને
ઘોડી સામે મૂકીએ તો પછી શું આવે માથે બધું.
અમે વાયરે મસ્ત
એટલે અત્યારે સરકાર જેની છે ને, જેના જેની જાનમાં બેઠા હોય ને એ વરરાજો ગમે તે હોય તો એના ગીત ગવાય. બીજાના ગાવા જઈએ ને તો એમાં કઈ મજા ન આવે. એમ અત્યારે સરકાર છે તો એની સાથે આપણે જોડાવવું જોઈએ. અને જોડે જોડે મોકો છે કે ઉમેદવાર પણ આપણામાંથી છે અને આવતા દિવસોમાં આ ઉમેદવાર જીતીને જશે તો આ વિસ્તારમાં અમે આ કાંટામાં હાલીને આવ્યા ને, હા આવ્યા, આવડો જ રસ્તો તમારો છે.
હા હા, બીજો રસ્તો
સરકારની જે સરકાર હોય એમાં હોય ને તો આ રસ્તો થાય.
અમે લીલાધરભાઈ ઠાકોરને બધા છે ને પેલા ખૂબ જૂના માણસો છીએ, અમે ખૂબ મથી લીધું બરાબર કરતા. પણ સરકારમાં આવ્યા પછી તમે મારા વિસ્તારમાં આવો એટલે તમને ખબર પડે કે આ સરકારમાં બેઠેલો માણસ શું કરી શકે. એમાં સરકારની અંદર હોય તો આવા નાના મોટા પ્રશ્નો સહેલાથી ઉકેલી શકાય. સામે આપણા લોકસભાના ઉમેદવારને વગેરે કઈ નાની મોટી વાતો કરવા આવશે, પણ એમ કહેવાનું તમારું જ્યારે હતું ત્યારે મેં તમને બરાબર જે કરવાનું કરી દીધું. હવે આમાં અમારે આ વખતે સ્વરૂપજીને કઈ મદદ કરવાની છે, એટલે એમ કહેવામાં આવે કે ભાઈ ચાલો અમે આ વખતે તમને તમે ગઈ વખતે મદદ કરી, આ વખતે કરો, એ બી કોઈ કહેવા આવે આપણા સમાજના બીજા લોકો, Geniben નામે કહી દઉં તો એને કહેવાનું કે ગઈ વખતની વાત ભૂલી જાઓ, હવે આ વખતે તમારા સ્વરૂપજી જીતાડવાનું છે.
Geniben દિલ્હી મિલ્યા હવે તો વાત.
એટલે એટલે આ વખતે બધા તમે બરાબર સાથે મળીને અને આ આ વખતે આ બેઠક ઉપર સમાજ માટે દરવાજો ખુલ્યો છે.
હા, જાઓ, મજા કરો દિલ્હી. હાલે ઉકેલતી નથી.
આ સીટમાં પેટા ચૂંટણી તમારે જીતાડશો ને સારી રીતે સ્વરૂપજીને, તો હવે રેગ્યુલર ચૂંટણી આવે ને ત્યારે એમ કહી શકશો કે અમને બક્ષીપંચના ઠાકોરમાં કોકને ઉમેદવાર આપશો તમે જીતાડશો, નહીં તો બીજા લાવશો નહીં જીતાડીએ. એવું આ એક દરવાજો ખુલી જાય.
હવે અહીંયા kunvarji bavaliya એવું બોલ્યા છે કે અહીંયા કેવા રસ્તા છે, હું રસ્તા ઉપરથી નીકળ્યો તો તમને વર્ષોથી ખેતરના આવા જ રસ્તા મળ્યા છે, મારી બાજુ આવો, હું ચૂંટીને એટલે કે હું જીતીને ગયો તો મેં મારા લોકો માટે કેવા કામ કર્યા છે. એટલે અહીંયા કુંવરજી બાવળિયાનું એવું છે કે પહેલા તેઓ કોંગ્રેસમાં હતા તો કોંગ્રેસમાં તેમના કામ નહોતા થતા, પરંતુ જો તમારે ભાજપમાં કામ કરાવવા હોય, ભાજપમાં રહેવું હોય અને ભાજપમાં આવ્યા હોય તો લોકોનું કામ પણ કરવું પડે, લોકોના કામ કરાવવા પણ પડે. એટલે અહીંયા kunvarji bavaliya સ્પષ્ટ શબ્દોમાં કહી રહ્યા છે કે Geniben thakore તમારા કામ નથી કર્યા. પણ સવાલ હજુ પણ એ જ છે કે બે હજાર બારમાં શંકર ચૌધરી ભાજપના ધારાસભ્ય હતા, જો કામ થવા જોઈએ તો બે હજાર બારમાં પણ કામ થવા જોઈએ, જે બે હજાર બારથી આ વિરત ચાલવા જોઈએ. ભલે Geniben thakore કામ ન કર્યા પરંતુ કામ દેખાવા તો બે હજાર બારના જોઈએ જ ને. એટલે કુંવરજી બાવળિયાને એ પણ નહોતી ખબર કે તેઓ પ્રચારમાં આવ્યા છે, ક્યારે ક્યારે કોના કોના પ્રચારમાં ગયા છે. આજુબાજુ તેમના નેતાઓ બેઠા હતા, lavingji thakor બેઠા હતા, તેમને પૂછી પૂછીને તેઓ કહી રહ્યા હતા. સવાલ અહીંયા એ જ છે કે તમે જે કહેવત બીજાને લાગુ કરવા માટે વાત કરી છે, પહેલા તમે એમનું પાલન કરો. જ્યાં પ્રચારમાં જવાનું હોય ત્યાં તમારે સૌથી પહેલા પહોંચવાનું હોય. તમે છેલ્લી ઘડીના પ્રચારમાં જાઓ અને લોકોને અપીલ કરો એ ક્યાંય વ્યાજબી ન ગણાય અને લોકો તમારા ઉપર એટલો વિશ્વાસ પણ ન મૂકે. જે રીતે કુંવરજી બાવળિયાએ Geniben thakorને પણ સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે, તેમને લઈને swarupji thakorને જીતાડવા માટે લોકોને મનાવી રહ્યા હતા, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.